સુરતના લીંબાયત વિસ્તારમાં SIR મામલે બોગસ પ્રચાર સામે આવ્યો. આધાર, પાન, રાશન, આયુષ્યમાન કાર્ડના લાભ નહીં મળે તેવી ભ્રામક અફવાઓ લાઉડસ્પીકર વડે ઓટો રિક્ષામાં જાહેરાત અને વીડિયો તેના વાયરલ થયા છે. નીલગીરી અને આસપાસના વિસ્તારમાં પ્રચારના દ્રશ્યો સામે આવ્યા છે. કોઈ પક્ષ કે સંગઠનનું નામ, બેનર કે ધ્વજ પણ નહોતું. સમગ્ર ઘટનાને લઈ તપાસનો ધમધમાટ શરૂ થયો છે.
જે સીસીટીવી લીંબાયત વિસ્તારના વાયરલ થયા છે એ માટે લિંબાયતના ઈઆરઓ શ્રીને તપાસ અહેવાલ મોકલવામાં મોકલી આપવા જણાવ્યું છે. ખાસ કરીને જે સીસીટીવીમાં રેશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ જેવા કાર્ડ લાભાર્થીઓ માટેના કાર્ડના લાભ મળતા બંધ થઈ જશે એનું જણાવે છે, પણ એવું કોઈ ચૂંટણી પંચ દ્વારા એવી કોઈ સૂચના આપવામાં આવેલ નથી. ચૂંટણી પંચ દ્વારા જે અત્યારે એસઆઈઆરની કામગીરી અત્યારે આખા ગુજરાતમાં કરવામાં આવે છે, તો એ એસઆઈઆરની કામગીરી મતદાર યાદી માટેની જ છે અને ખાસ કરીને મતદાર યાદી સાચી બને, સઘન બને એ માટેના પ્રયાસ છે. અને હું જાહેર જનતાને, મતદારોને અપીલ કરું છું કે જ્યાં આપનું ઈ એફ ફોર્મ જે આપના વિસ્તારના બીએલઓ દ્વારા આપને આપવામાં આવ્યું છે એ વહેલી તકે પરત કરે અને એમાં જે પણ દસ્તાવેજી પુરાવો રજૂ કરવાના છે તો એટલી સંખ્યામાં એ દસ્તાવેજી પુરાવો સાથે સહિત અમારા બીએલઓ શ્રીને અથવા ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા સ્ટાફને એ પરત કરે તો અત્રેની કામગીરી, આપણા જિલ્લાની કામગીરી સારી રીતે આગળ વધી શકે અને એસઆઈઆરની કામગીરી વ્યવસ્થિત પૂર્ણ થાય.
સર, કેટલી?